ઝાલોદ તાલુકાના થેરકા પંચક્રિષ્ના મુકામે કળશ યાત્રા સાથે અગિયાર કુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાયો. આ તારીખ અઠ્ઠાવીસ નવ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે છ કલાક સુધીમાં આસો નવરાત્રી અંતર્ગત પંચકૃષ્ણ થેરકા મુકામે અગિયાર કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં થેરકા ગામની આજુબાજુના ગામોમાંથી ભાઈ બહેનો, સરપંચો, સામાજિક રાજકીય કાર્યકર, સાધુ સંતો, પૂજારીઓ, યુવા ભાઈ બહેનો તેમજ કેન્દ્રીય ગ્રામ સંગઠન સભ્યો સદસ્યો અને ગાયત્રી શક્તિપીઠ લીંબડી અને ઝાલોદ તાલુકા ગાયત્રી પરિવારના મોટાભાગના કાર્યકર્તા ભાઈનો બહેનો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન આસો નવરાત્રિનું મહત્વ, ભારતીય સંસ્કૃતિની જાણકારી, વ્યસન મુક્તિ અભિયાન, વૃક્ષારોપણ, સંસ્કાર, લગ્નમાં થતા ખોટા ખર્ચા, સામાજિક કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, બાળકોનું શિક્ષણ અને સંસ્કાર જેવા વિષયો પર વિગતવાર જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન ભુરિયા ગોપીચંદજીની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંગાડા ગણપતભાઈ, સંગાડા સુરેશભાઈ, સંગાડા રમેશભાઈ, સંગાડા મહેશભાઈ અને અડ સુરમલભાઈ, ડામોર રમેશભાઈ અને ગામના લોકોના સહયોગથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે જીવન ઉપયોગી સત્સાહિત્ય, વ્યસન મુક્તિ પુસ્તિકાઓ, સદવાક્યના સ્ટીકરો ગાયત્રી શક્તિપીઠ લીંબડી દ્વારા વિના મૂલ્યે ભાઈ બહેનોને વિતરણ કરવામાં આવ્યા હતા.